નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 24 કલાકમાં 121 તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ દાંતીવાડામાં 6.25 ઇંચ ખાબક્યો. વહેલી સવારથી પાટણમાં ધોધમાર વરસાદ. આગામી 3 કલાક 4 જિલ્લામાં રેડ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા 16 જુલાઈ સુધી વરસાદની આગાહી કરી છે. ત્યારે ગત રાતથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. આગામી 3 કલાક સુધી એટલે કે 10 વાગ્યા સુધી 4 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ છેલ્લા 24 કલાકમાં 121 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દાંતીવાડામાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે અરવલ્લી અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ અપાયું છે. જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 13 અને 14 જુલાઈના રોજ ગુજરાત રીજનમાં ભારેથી અતિભારે અને સૌરાષ્ટ્ર રીજનમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 અને 16 જુલાઈના રોજ ગુજરાત રીજનમાં ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી 2 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.